નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં જ્યારે તમે અસાઇનમેન્ટ લખો છો મિત્રો, તો ફ્રન્ટ પેજ જે છે એ કઈ રીતે હોવું જોઈએ? તો યુનિવર્સિટીએ ઓલરેડી એના માટે એમના જે વેબસાઇટ છે એના ઉપર એનું ફોર્મેટ આપી દીધું છે. ઓકે, તો એ તમારે ડાઉનલોડ કરવું હોય તો તમારે Baou assignmentની અંદર જવાનું. ઓકે, આ વેબસાઇટ ઉપર. એના પછી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મેં વેબસાઇટ ઓલરેડી ઓપન કરી રાખી છે. આ જે છે લિંક આપેલી છે, વિદ્યાર્થીઓ દ્વારા લખવામાં આવેલ અસાઇનમેન્ટ જમા કરવા માટેનું ફોર્મેટ. આ લિંક ઉપર જેમ તમે ક્લિક કરશો એટલે એક ફોર્મેટ ઓપન થઈ જશે તમારી સમક્ષ. તો આ તમારું ફ્રન્ટ પેજ હોવું જોઈએ. ઓકે, આ રીતે તમે ફોર્મેટ જે છે, સ્ટાન્ડર્ડ ફોર્મેટ જે યુનિવર્સિટી આપેલો છે એ તમારે ફોલો કરવાનો રહેશે, જેની અંદર અભ્યાસ કેન્દ્રનું નામ, પાઠ્યક્રમનું નામ, નોંધણી નંબર, વિદ્યાર્થીનું નામ, અભ્યાસ કેન્દ્રનું કોડ નંબર, પછી વિદ્યાર્થીનું સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ, વિદ્યાર્થીની સહી અને અસાઇનમેન્ટ ક્યારે તમે જમા કરાવો છો એની તારીખ, અસાઇનમેન્ટ જમા કરાવવાની તારીખ. તો આ રીતે આ તમારે ફ્રન્ટ પેજ લગાવવાનું. એના પછી તમારે જે સબ્જેક્ટ હોય જેના તમે અસાઇનમેન્ટ લખો છો તો એનો ક્વેશ્ચન પેપર જે હોય, અસાઇનમેન્ટનો જે પેપર હોય એ તમારે લગાવવાનું. પછી તમારે એના પછી અસાઇનમેન્ટ્સ લખવાના રહેશે. ઓકે, તો આ રીતે તમે અસાઇનમેન્ટ લખી શકો છો. પ્લસ આ લખતી વખતે એક વખત તમારે સ્ટડી સેન્ટરને પૂછી લેવાનું, એક વખત કન્સલ્ટ કરી લેવાનું કે ફોર્મેટ આ રીતે રાખવાનો છે કે નહીં. ઓકે, એક વખત તમારે સ્ટડી સેન્ટરની વાત કરીને તમારા સિનિયર્સ જોડે ગાઈડન્સ લઈને તમારે અસાઇનમેન્ટ લખવાના રહેશે. અને બીજું ખાસ કે અસાઇનમેન્ટ તમારે કોપી કરીને લખવાના નથી. આ વસ્તુ ખાસ સૂચનાઓમાં આપેલી છે. અસાઇનમેન્ટ તમારે બુકમાંથી વાંચીને, સમજીને અને તમારી ભાષામાં એને લખવાનું રહેશે. ઓકે, વાંચીને સમજીને તમે જે સમજો છો એ તમારે લખવાનું રહેશે. ક્લિયર છે? શું કીધું મેં? તમારે વાંચવાનું, એને સમજવાનું અને તમારી રીતે એ તમારી રીતે તમારે આન્સર લખવાનો. આ વસ્તુ ક્લિયરલી મેન્શન છે સૂચનાઓની અંદર. ઓકે, તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, thank you.